ગુડ મોર્નિંગ મિત્રો, જો આજનો નવો વ્લોગ આપણાથી સ્ટાર્ટ કરીએ છીએ તો સ્વાગત છે તમારું બધાને આપણા એક નવા વ્લોગ. તો આશા કરીએ છીએ કે તમે બધા મજામાં હશો ને આજે આપણે થઈ ગયા કમ્પ્લીટ સોળ દિવસ. તો ભાઈ કાલની નાઇટ મેં અહીંથી આગળ બે કિલોમીટર એક ગામ છે મહુવા થઈ કરી હતી અને ત્યાંથી હું નીકળી ગયો, કેમ કે ત્યાં નેટવર્કનો પ્રોબ્લેમ હતો, તો ત્યાંથી હું નીકળી ગયો અને એક બે કિલોમીટર આગળ આવ્યો. અત્યારે અહીંયા બ્રિજ છે ત્યાં હું રોકાયો છું લગભગ અડધા કલાકથી. તો અહીંયા ગાડી નેટવર્ક સારું આવતું તો અહીંયા ગાડી આવીને મેં વિડીયોને બધું અપલોડ કરી દીધું છે અને હવે આપણે અહીંથી આગળ જવાનું છે. તો અયોધ્યા અહીંથી એકસો ને પચાસ કિલોમીટર જેટલું બતાવે છે. બાકી અહીંયા મૂકી દીધી છે આપણી સાયકલ અને હવે આપણે જવાનું છે અયોધ્યા સાઈડ. તો આજની નાઇટ આપણી સુલતાનપુરની આસપાસ થશે, એક મિત્ર છે ત્યાં. તો આપણે ભાઈ ચલો અહીંથી હવે નીકળીએ. અહીં જો સાયકલ આપણે અહીંયા મૂકી દીધી છે. અને યાર જો ભાઈ બહુ બધી પબ્લિક જાય છે, મતલબ આ બધા અયોધ્યા સાઈડ જાય છે. અહીંયા ટ્રાફિક ઓછું છે, કાલે રાતે બહુ ટ્રાફિક હતું. આ રોડ ઉપર રાતે વધારે ગાડીઓ ચાલે, તો રાત્રે વધારે ટ્રાફિક હોય. વાગી ગયા છે સાડા નવ અને હું ત્યાંથી નીકળી ગયો. દસ દસ પંદર કિલોમીટર આગળ આવ્યો અને આ સાઈડથી હું જતો તો મને એક ભાઈ મળી ગયા છે જે પેદલ યાત્રા કરે છે, તો મળી ગયા. ભૈયા कैसे हो?
जय श्री राम। बढ़िया बढ़िया।
जय श्री राम। कहाँ से हो आप?
मैं झांसी से हूँ।
झांसी से। आप अभी कहाँ जा रहे हो?
मैं तो अभी अयोध्या जा रहा हूँ पद यात्रा करते हुए।
अयोध्या जा। कितने दिन हो गए वैसे आपको?
मेरे को तो अट्ठाईस तारीख को मैं कुंभ पहुंच गया था।
अट्ठाईस तारीख,
हाँ, बाकी अयोध्या के लिए मैं तीन दिन पहले निकला हूँ।
तीन दिन पहले।
तीन दिन पहले।
तीन दिन છે સાડા દસ અને આપણે ભાઈ સવાર સવારમાં આવી ગયા છીએ ભાઈ નાસ્તો કરવા માટે. તો ભાઈ આજે આપણે નાસ્તો કરવાનો છે સમોસા. ચલો ભાઈ સમોસા ખાવાના છે આપણે. અહીંયા મતલબ આ છે સમોસા ખાવાની બોટલ અને આ બસ સ્ટેન્ડ છે, મતલબ રોડની સાઈડમાં, તો આપણે ત્યાં નાસ્તો કરવા માટે બેઠા છીએ. બાકી પ્રતાપગઢથી રહે છે ભાઈ બાર કિલોમીટર. તો આપણે સવાર સવારમાં થોડો નાસ્તો કરી દઈએ લીધો છે અને હવે આપણે નીકળી ગયા છીએ. તો ભાઈ પ્રતાપગઢ હવે અગિયાર કિલોમીટર રહેશે.
શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા છે, અહીંથી હવે ખાલી એકસો ને નવ કિલોમીટર છે. સુલતાનપુર છે બેતાલીસ કિલોમીટર અને પ્રતાપગઢ છે એ છે પાંચ કિલોમીટર. બાકી ભાઈ આપણે તો આજે તો નહીં પણ કાલે સાંજ સુધીમાં તો અયોધ્યા પહોંચી જશું. બાકી કમેન્ટમાં લખી દેજો જય શ્રી રામ, હર હર મહાદેવ. બાકી આપણે ભાઈ સાંજ સુધીમાં પહોંચી જઈશું, કાલે સાંજ સુધીમાં પહોંચી જઈશું અયોધ્યા. પહોંચી ગયા છીએ. હવે તમે જોઈ શકો છો ભાઈ, જુઓ આપણે બે યાત્રિક મળી ગયા છે. આ જે યુપીથી બાર જ્યોતિર્લિંગ યાત્રા કરે છે, પવન ભારત યાત્રા, અને આ ભાઈ છે બીજા છે એમના જોડે છે, એમનું નામ છે ભાઈ સોનુ બ્લોગ વન. कैसे भैया?
बहुत अच्छा है भैया।
आपका नाम क्या है? सोनू भाई।
मेरा नाम सोनू है, मैं भारत के बारह ज्योतिर्लिंग चार धाम कंप्लीट कर चुका हूँ। अभी जा रहा हूँ मैं अयोध्या, अयोध्या से नेपाल।
अच्छा, अयोध्या से नेपाल जाओगे।
हाँ,
कितने दिन हो गए वैसे निकले आपको?
मेरा अभी साढ़े आठ महीना हो चुका है।
साढ़े आठ महीने हो गए।
हाँ, साढ़े आठ महीना।
अच्छा भैया कैसे हो?
मस्त एकदम। जय श्री राम।
जय श्री राम।
मैं एकदम अच्छा हूँ। और अभी हम यूपी में है, प्रतापगढ़ के आसपास में है और निकलना है अभी अयोध्या के लिए।
अच्छा,
बाकी बारह ज्योतिर्लिंग चार धाम की यात्रा साथ में चल रही है हमारी।
सेम सेम है आप दोनों साथ में निकले थे?
हाँ हाँ।
अच्छा, तो यार अभी प्रतापगढ़ से आगे मिल गए जो भैया लोग हैं वो मतलब महाकुंभ से निकल के अभी अयोध्या जा रहे हैं। अयोध्या यहाँ से तकरीबन है सौ सौ किलोमीटर जितना बचा है। तो मिल गए भैया लोग, तो बहुत अच्छा लगा मिल के। आप देखते हैं शायद साथ में चलेंगे सब। बाकी चलो बहुत अच्छा लगा। તો અત્યારે આપણે છે ને જમી અમેઠી અમેઠી છે ને ત્યાં આપણે એન્ટ્રી કરી દીધી છે અને અહીંયા બોર્ડ મારેલું છે અમેઠી આગમન પર આપકા હાર્દિક સ્વાગત હે. આપણે એન્ટ્રી કરી દીધી છે. ગાઈસ અત્યારે વાગી ગયા છે ત્રણ અને અમે સુલતાનપુર પહોંચી ગયો છું મેં. તો જો ભાઈ અહીંયા બોર્ડ મારેલું છે મહાકુંભ પ્રયાગરાજ અને જન્મભૂમિ અયોધ્યા ધામ પધારને કે લીએ સમસ્ત શ્રદ્ધાળુઓ હાર્દિક સ્વાગત એવં અભિનંદન. અહીંયા ભાઈ બોર્ડ છે ને ત્યાં આપણે પહોંચી ગયા છીએ અને હવે આપણે અહીંથી છસો મીટર આગળ જઈ અને બીજી બાજુ જવાનું છે. આમ છસો મીટર આમ જવાનું છે, પછી અહીંથી થોડું આગળ જવાનું છે. નગરપાલિકા સુલતાનપુર.
છે ભાઈ સાડા ચાર અને અત્યારે મેં છું કટખા ખાન. તો આ છે ને એ મેન રસ્તો છે જે અયોધ્યા જાય છે અને આપણે અહીંથી જવાનું છે ભાઈ અંદર. આપણા મિત્ર છે ને ત્યાં સમથિંગ I think ઓગણીસ કિલોમીટર બતાવે છે, તો આપણે મતલબ ત્યાં જવાનું છે. આજની નાઇટ છે આલોકભાઈના ઘરે. તો ભાઈ આ રસ્તો છે ને એ જાય છે અ, અયોધ્યા. અયોધ્યા ઇધર कितना दूर है?
छप्पन किलोमीटर।
छप्पन चालीस चालीस किमी है। बाकी हम जाने वाले हैं अंदर। तो चलो, पहुंचने से पहले हमको दुकान मिल गई और वहाँ पे एक अंकल मिल गए जिसने मिठाई खिलाई। बाकी चलो अंकल, चलता हूँ। ओके, बाय बाय, मिलेंगे। तो गाइस, अंक आलोक का घर अभी यहाँ से तकरीबन तेरह के मी है, तो यहाँ पे मिल रहा है। तो मैं मिठाई खाने रुक गया था, अब मेरे को जाना है आगे। चलो भाई आगे चलते हैं। अभी फ़ोन में चार्जिंग भी कम है, चलो मिलते हैं आगे। अभी बज रहे हैं छः और मैं पहुंचने वाला हूँ जहाँ पे मेरे को रुकना है आलोक भैया के घर पे। तो अब ओनली एक ही भी बता रहा है उनका घर। तो अपना चार्जिंग ख़त्म हो गया था, तो थोड़ा कुछ चार्जिंग भी कर लिया और अब थोड़ी देर में पहुंच जाएंगे आलोक भैया के घर पे। बाकी अभी अंधेरा होने लगा है। यहाँ पे देखो, लोकल गांव में आया हूँ मैं। आलोक भैया के घर पे पहुंच गया हूँ। ये देखो, आलोक भैया आ गए लेने के लिए मेरे को और इसी दुकान पे वो बैठे थे, तो यहाँ पे नाश्ता किया और अब हम जा रहे हैं उनके घर पे। तो यहीं पे उनका घर है, थोड़ा दूर। देखो, वो साइकिल चला रहे हैं। बाकी आज तो हम घर पे सोने वाले हैं, दस दिन के बाद घर।
पहला पहला घर है ये यूपी में।
हाँ, यूपी में नहीं, एमपी एमपी और यूपी में पहला घर है। तो हम जहाँ पे घर पे सोने वाले हैं आज। कैसे हो?
हेलो, हाँ ठीक।
ये देखो, यहाँ पे क्या है, इसको क्या बोलते हैं आप? इसको क्या बोलते हो?
ये वैसे तो सरसों है।
हाँ।
हम लोग पियरा बोलते हैं।
प्यारा।
पियरा।
हमारे यहाँ इसको रायड़ा बोलते हैं, रायड़ा।
अरे रायड़ा थोड़ी है।
तो
ये तेल तेल निकलने वाला है।
हाँ हाँ वही तो।
राई।
रही, हमारे वहाँ राई बोलते हैं इसको।
हाँ, वही राई।
रायड़ा बोलते हैं, राई।
तो शायद दूसरा था।
नहीं नहीं, यही सब्जी में डालते हैं ना वंगार के टाइम, यही हमारे वहाँ रायड़ा बोलते हैं इसको। देखो गाइस, यहाँ पे
सरसों, अरे सरसों सरसों शुद्ध नाम है, सरसों ही लिखा जाता है पूरे उस पे।
पूरे यूपी में।
नहीं, जब पैकिंग होती है ना, जब तेल की पैकिंग होती है तो उसका सरसों ही लिखा जाता है, हर जगह सरसों ही जाता है, सरसों का तेल या मस्टर्ड ऑयल।
અત્યારે પહોંચી ગયા છે આલોકભાઈના ઘરે અને આ છે ભાઈ આલોકભાઈનું ઘર. તો આજે આપણે ભાઈ નાઇટ કરવાની છે આલોકભાઈના ઘરે. બાકી ચલો ભાઈ, પથારી બથારી લગાવી દીધી છે.
અહીંયા નાઇટ કરવાની છે આપણે આજે. બાકી પંદર દિવસમાં પહેલી વખત આજે ઘરે સુવાનું છે. બાકી કાયમ તો આપણે ગમે ગમે તે હોટલ પર ને રોડ ઉપર ને એમ જ રહીએ છીએ. ચલો, તો ગાઈસ, ઘરેથી નીકળ્યા આપણે થઈ ગયા આજે કમ્પ્લીટ છ દિવસ. અને ભાઈ, આજે પહેલો દિવસ એવો છે, મતલબ કે જ્યારે આપણે ગુજરાત છોડ્યું ને ત્યાર પછી આપણને કોઈ જગ્યાએ ઘરે રોકાવા નથી મળતું. આપણે પેટ્રોલ પંપ, મંદિર અને ધર્મશાળામાં જ રોકાયા છીએ આજ સુધી. પણ આજે ભાઈ આપણે બહુ જ ખુશ છીએ કે યુપીમાં આપણને ઘર મળી ગયું છે અને એ પણ છે આપણા આલોકભાઈનું ઘર, જે આપણા વ્લોગર છે ફ્રેન્ડ. તો એમના ઘરે આજની નાઇટ કરવાની છે આપણે. તો જો ભાઈ, અહીંયા આપણે સુવાનું છે અને અહીંયા આપણે મતલબ જમવાનું કાઢ્યું છે. તો ચલો ભાઈ, જમી લઈએ. કેમ છો આલોકભાઈ?
મજામાં.
બાકી ચલો ભાઈ, જમવાનું કાઢે છે તો જમી લઈએ. વાગી ગયા છે આઠ ઓર ખાવાનું આવી ગયું છે. જો ભાઈ, इसको क्या बोलते हैं?
પૂરી.
पूड़ी, छोले पूड़ी है. और ये क्या है? अभी तो मैं नहीं खाऊंगा. कुछ नया है बट मैं नहीं खाऊंगा. तेरे को नहीं खाना? आजा, चल खाना है. चलो भाई, खा लेते तब तक.